અંકલેશ્વરમાં તાજીયા જુલુસ શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરતા તમામ તાજીયા સુપ્રસિદ્ધ હલીમશા દાતાર ભંડારી ખાતે તાજીયા ઠંડા કરાયા હતા. શહેર તાલુકાના તાજીયા કમિટી દ્વારા વહીવટીતંત્ર, પોલીસ પ્રશાસન, ગુજરાત વિદ્યુત બોર્ડ અને અંકલેશ્વર નગરપાલિકાનો આભાર વ્યક્ત કરી સન્માન કરાયું હતું. મોહરમના તહેવાર નિમિત્તે સારી રીતે અને શાંતિથી તહેવાર ઉજવાય તે બદલ વહીવટીતંત્ર, પોલીસ પ્રશાસન, ગુજરાત વિદ્યુત બોર્ડ અને અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જે સાથ સહકાર અને સહયોગ આપવા બદલ મામલતદાર કરણસિંહ રાજપૂત, નાયબ પોલીસ અધિક્ષક એમ એમ ગાંગુલી, એ અને બી ડિવિઝનના પીઆઈ, સમાજના વરિષ્ઠ આગેવાન અને માર્ગદર્શક સઈદભાઈ શેખ, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, પાલિકા સેનિટેશન કમિટી ચેરમેન સુરેશ પટેલ, સ્થાનિક સભ્ય આમિર મુલ્લા, ગણેશ આયોજક પ્રતિક કાયસ્થ, પ્રસોનજીત રોય, રિટાયર્ડ પીઆઈ મોહમ્મદ અલી શેખ, જીઈબીના કાર્યપાલક ઇજનેર ચૌધરી, પાલિકા સ્ટેન્ડિંગ કમિટી ને લાઇટ વિભાગને મોમેન્ટો અને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. વહીવટી તંત્ર, પોલીસ પ્રશાસન, ગુજરાત વિદ્યુત બોર્ડ અને પાલિકા દ્વારા જે સાથ અને સહકાર મળ્યો તે બદલ કમિટી તરફથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અંકલેશ્વર શહેર તાલુકા તાજિયા કમિટીના પ્રમુખ બખ્તિયાર પટેલ, સેક્રેટરી વસીમ ફળવાલા, ઉપપ્રમુખ અમન પઠાણ સહિત કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તાજિયા જુલુસ પર્વ નિમિત્તે પત્રકાર એકતા પરિષદ દ્વારા મુલ્લાવાડ ખાતે વિશેષ શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પ્રમુખ અતુલ મુલાણી તેમજ જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તો પત્રકારો દ્વારા શરબતનું વિતરણ કરી તાજિયામાં સેવાકીય પ્રવૃત્તિ કરી હતી.